Hello friends, good morning. તો આજે સવાર સવારમાં બે એક વહેલા ગુડ મોર્નિંગ છે. આમનું શું કામ ખબર છે?
નહીં,
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ. પેલા
એવું કાંઈ નથી. રોજ હું આ ટાઈમે જાગું છું, બટ આજે છે મમ્મીને મામાના ઘરે જવાનું છે એટલે વહેલા ઉઠી ગયો છું.
ને થોડુંક વહેલા.
બરોબર છે.
પેલા તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ને નવ વાગવા આવ્યા છે અને હું જાગી ગયો છું.
આજ ઢીંગલીની શાંતિ હતી ને તેને આમ જવાનું છે ને એટલે વહેલા જાગી ગયા હતી.
આ ઢીંગલી નથી ઉઠાડ્યો મને, બટ બાને જવાનું છે મામાના ઘરે, બરોબર છે.
આજ બેને હુઈ રહ્યા હતા.
એટલે મેં કીધું વહેલા ઉઠી જાઉં ને
મામાના ઘરે જવાનું છે એને એટલે.
ગામમાં જવા અને બસમાં બેસી દઉં, પછી ઈ ત્યાં ઉતરે ત્યાં સુધી શાંતિ. એમ એકલા જવાનું હોય ને એટલે થોડોક પેલું થાય એને એને
પેલા તો આરે જવાના હતા, પછી મમ્મી કે મારે એક રાત રોકાવું છે, એટલે હવે હાલ શૈલેષ ને એ બસમાં બેસાડી દેશે ને. અત્યારે તો બેને જવાનું હતું, પણ હવે મમ્મી કહે છે મારે રાત રોકાવું છે, એટલે કીધું તો વાંધો નહીં, તો એકલા જાય છે. અને હાલ નીચે મિષ્ટાબેનને સુવડાવીને આવતી રહી છું, માથે કપડાં સુકવવા આવી હતી અને આમને જગાડવા આવી હતી, પણ આ તો ઓલરેડી જગી ગયા હતા. તો હવે આપણે નીચે
અને કન્ટિન્યુ બન્યા રહેજો, એક સરપ્રાઈઝ તમને આપવાની છે અને તમને વાત જ નથી કરી,
મને નહોતી ભનક હો,
આજે આપવાના છીએ સરપ્રાઈઝ, બરાબર છે. બન્યા રહેજો, ફર્સ્ટ ક્લાસ તમારી માટે, આમ તમને આમ મોજ આવી જાય, બરોબર છે. તમે જે બોરિંગ થઈ ગયા છો ને એટલે તમને આમ અલગ આખો અલગ અંદાજમાં હવે અમારા વિડીયો જોવા મળશે.
નવીન મળશે જો.
તો એની બસ થોડીક જ રાહ છે, તો બન્યા રહ્યો, મળીએ. સિરાવી લઉં પહેલા, સિરાવી લઈએ ત્યાં સુધીમાં સરપ્રાઈઝ તમને આપવાની ટ્રાય કરીએ. અમને બસ સરપ્રાઈઝ આવે એટલી વાર છે એટલે બતાવી દઈએ, બરોબર છે. સારું ચાલો, તો નીચે આજે બટને બંધ નથી કર્યું, સોરી એના માટે.
ઉતાવળ ઉતાવળ કહેવાય આને, શું કહેવાય? ઉતાવળ.
ઉતાવળ તો ન કહેવાય. સારું હાલો મિત્રો, તો સવાર સવારમાં મોર્નિંગ અમારું કંઈક આવું છે. અમારી ઘરની બાજુમાં છે એક ગાયને કોઈક ભટકાડીને વહી ગયું છે, ખૂટિયાને કે ગાયને ખબર નહીં, બરોબર. તમને બતાવું જો, બેક કેમેરા જ બતાવું. તમે જોયું, સવાર સવારમાં કોઈક અમારા રોડ કાંઠે મકાન છે ને તો આવું તો રહેતું હોય છે, બટ ઝડપથી આવવાનો પંચાયત નિકાલ કરે એવા પ્રયત્ન અમે કરીએ છીએ હવે. એટલે બીજું આનાથી થાય નહીં, બરાબર ને? એક તો થઈ ગયું પણ એના કારણે બીજું ન થાય, હે ને? ચાલો મિત્રો, સિરાવી લીધું છે અને મિષ્ટાબેન હુતા છે એટલે હવે ધીમું બોલવાનું કીધું છે. હિંચકો ચાલુ છે અને બા રેડી થાય છે, કેમ કે બાને જવાનું છે મામાના ઘરે. માસી પણ આવે છે લુહારવાઈથી, બે બહેનો છે એ માનગઢમાં ભેગી થવાની છે, બરાબર છે.
કાંઈ ક્યાં વહી ગઈ ઘડીકમાં?
શું કે છે?
નોતરું આવ્યું તું કેવા ગઈ હતી તો કઈ છે.
ઓકે, બપોરે જમવા જવાનું તો એને ઘરે એક એકને આવ્યું છે. તો સારું ચાલો, બા રેડી થઈ જાય એટલે બાને પછી બસ સ્ટેન્ડે મૂકી આવું, બસમાં બેહારી દઉં અને પછી છે પરવડી સુધી જવાનું છે. ત્યાંથી કંઈક મામા છોકરો લઈ જાય જો વાહન નહીં મળે તો. બરાબર છે. સારું હાલો બા, ટાટા. હા, જવી આવશો ને પાછા?
મોડું થાય નહીં, નકર વહી આવશે.
અચ્છા, તમારી જે મરજી, બરાબર છે. તમે રોકાઈ બી શકો છો અને આવી પણ શકો છો.
બધા ઘેરે હોય તો વહી આવશે, નહીં હોય તો રોકાઈ જાય.
સારું ચાલો મિત્રો, બાની હડપ હશે તો રહે, નકર પછી રિટર્ન થઈ જશે. સારું ચાલો, મળીએ હવે. ચાલો મિત્રો, ઢીંગુને તુલસી નથી જાતી પણ બા જાય છે.
ફ્રોક સૂટ નથી લાગતું.
ઠેલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો જ છે.
ઈ તો ઠીક, પણ આમ જો ખરે કેવી લાગે છે ફ્રોકમાં, સૂટ જ નથી થતી અને સડો ટી શર્ટ બરોબર છે.
ફ્રોક કેવું લાગે છે? ફોન લેવો છે? ફોન લેવો છે? ના ના, પપ્પા પાસે નથી જવું.
જસ પપ્પા આગળ.
પહેલાં બાને હું મૂકતા આવું. બાને બસ આવશે પણ બહુ ટ્રાફિકવાળી બસ છે, કંઈક વેતરણ મારે કરવી પડશે એવું છે બધું.
એવું છે.
જોઈએ હવે.
કાંઈ નહીં, હારી શીટ ગોતીને બેહાડી દેજો એટલે એને ઠેઠ લગી ઉતારી દે.
સીટ હારીની વાત નથી, મળે એટલું મહત્વનું છે.
એટલે એમ જગ્યા આ એમ જગ્યા જગ્યા એવી મળી જાય એટલે બે એવું થઈ જાય ને એમ.
હારી સીટ તો વાત ક્યાં છે? સારું હાલો, ઠેકાણા નથી. બસ તો આવશે હમણાં દસ પંદર મિનિટમાં.
બીજું ક્યાં વાહન ન હોય.
ઓકે, બસ જવું તો છે જ તે એમ. નહીં, એવું નથી, દસ મિનિટમાં હમણાં બસ આવે છે. એ બસ બહુ ફૂલ છે અને પછી સાડા અગિયારે સવા અગિયારે આવે ને એ બસ છે એ હાવ ખાલી છે. તો એટલું બધું મેં કીધું મારા બા રાહ નહીં જોઈ શકે એમ, એવું છે બધું. સારું હાલો મિત્રો, તો હવે બા જાય છે.
મોઢામાં જાય.
ટાટા. શીખી છે, શીખી છે હોય એ તો ટાટા કરતા શીખી છે.
આમ આમ કરતા શીખી છે પણ હજી આમ હટ નથી આવડતું.
તારે આવું છે?
આપણે જો આપણે કરતા હોઈએ ને એ બધું જોઈ જોઈને કરવું ગમે.
આવું છે. મોટી સાપે લઈ જાય ને બેટા.
ટાટા. ચાલો મિત્રો, તો અમે જઈએ છીએ પાલીતાણા મોબાઈલની એક્સેસરી લેવા માટે. તમને ખ્યાલ જ છે, મોબાઈલ આપણો આવી ગયો છે. ક્યાં ગયો અમારો ભાઈ પાર્ટનર?
હા, આપણે પાલીતાણા જવાનું છે.
ક્યાં જવાનું આપણે? મોબાઈલની એક્સેસરી લેવા માટે. અને વરસાદ બહુ અંધાર્યો છે એટલે ખૂબ ધ્યાન રાખીને જવાનું છે. પ્લાસ્ટિકની થેલી લીધી છે. આપણો મોબાઈલ એમ તો વોટરપ્રૂફ છે કે નહીં?
વોટરપ્રૂફ હોય જ ને.
વોટરપ્રૂફ છે, પણ આપણે રિસ્ક લેવાનું થતું નથી. નવો નવો મોબાઈલ લીધો છે એટલે બહુ રિસ્ક નથી લેવું. તો સારું હાલો મિત્રો, આપણી માણકી લઈને જવા દઈએ આપણે પાલીતાણા. પહેલી વખત વિડીયો આમાં આપણે શૂટ કરીએ છીએ, કેવું રિઝલ્ટ આવે છે તમે જણાવજો. સારું ચાલો મળીએ. મિત્રો, પાલીતાણા પહોંચી ગયેલા છીએ અને અમારા જયદીપભાઈ ડ્રાઇવિંગ કરે છે. પુલનું કામ મને સાંભળે ચારનું હાલે છે, હવે પૂરું થાય તે ખરું. હવે મિત્રો ડાયરેક્ટ આપણે મોબાઈલની એક્સેસરી મળે એ દુકાને જઈ અને કદાચ મળી શકાય તો મળીશું. બાકી આપણો ફોન રૂડો રૂપડો થઈ જાય ને એ બતાવશું તમને, બરાબર.
ચાલો મિત્રો, સૌરાષ્ટ્ર મોબાઈલમાં આવી ગયા છે. બધા મોબાઈલ મળવું જ છે, બરોબર છે. સારું હાલો, ત્યાં જઈએ અને ફર્સ્ટ ક્લાસ મોબાઈલ કરીને હું તમને બતાવીશ. ચાલો મિત્રો, સૌરાષ્ટ્ર મોબાઈલમાં આવી ગયા છે અને આપણો પૂરેપૂરો મોબાઈલ છે ને રેડી થઈ ગયો કમ્પ્લેટ. ચાલો મિત્રો, બધું કરીને કમ્પ્લેટ નવરા થઈ ગયા, પણ ક્યાં વરસાદ આવી ગયો. જોવો, તમને વરસાદ બતાવો. બહાર નીકળવાની તૈયારી થઈ હતી અમારી અને વરસાદ જોવો તમે, પાલતાણા ભૂકા કાઢે. હવે જવા દે તો સારું કાજે ભાઈ. વરસાદ ઘડીક ઉપર રહી જાય ને તો નીકળી જાય, પણ હવે ઊભો રે એટલી વાર છે, બરોબર. તો જોરદારનો વરસાદ આવે છે.
પાંચ વાગી ગયા અહીંયા.
સારું, પાંચ વાગ્યા અહીંયા. સારું હાલો, હવે અમે નીકળીએ. ચાલો મિત્રો, જ્યાંથી આપણે વિડીયો ચાલુ કર્યો હતો ત્યાં આપણે પહોંચી ગયા છીએ રેલવે ફાટકે. વરસાદ ધીમો પડી ગયો એટલે હવે નીકળવાનું મન કરી દીધું છે. સારું ચાલો, ફોન શણગાર્યો તમને બતાવી ગયો નથી, હવે બીજા ફોનમાંથી ઉતારવું પડશે તો એ તમને ઘરે જઈને બતાવું. અને અત્યારે મેં ઓન the way નીકળી ગયેલા છીએ અને પુલનું કામ ચાલુ છે. સારું ચાલો, જયદીપ બાપુ આપણી ગાડી ચલાવે છે.
ટાઈટ ભાઈ, હું ચલાવે છે?
નાઈટ વાય છે, અહીંથી નહીં થાકવાની તો જામો પડી ગયો, જામો જામો પડી ગયો.
અહીં ચાઈ છે. જામો પડી ગયો. હાલે એ.
હાલે તો બિલે જ આવે. ચાલો મિત્રો, તો એમ ખાખરિયા પહોંચ્યા ને ભભડાટી બોલાવી દીધી છે. જો અમારી ગાડી વગર પૈસા સર્વિસ થાય છે અને વરસાદ તમે જોવો, કઈ ઘટે નહીં, બરોબર, કઈ દેખાતું જ નથી. પાણી જો આયલું જાય, બરોબર. અમારા ભાંગ્યાના ભેરું અહીંયા બેસી ગયા છે, બરોબર. અમે અહીં બેઠા છીએ અને બધા મોબાઈલમાં જો ને ગબલા બબલા નાખી દીધા છે અને વરસાદ નથી નાખ્યા ને એવું બધું છે. વરસાદ જાય પછી મેળ આવે. અમારો અવાજ આવતો હોય તો સારું. અમારો ફોન યાદગાર રહી જવાનો છે એમ આ ભાઈનું કહેવાનું છે. વાત તો મેં કીધું હાચી છે, બરોબર ને? યાદગાર રહી જાય
બરોબર, યાદગાર એટલે ફૂલ યાદગાર.
એવું છે ભાઈ. સારું હાલો, હવે આપણે ગાડી સર્વિસ થઈ જાય પછી આપણે જવાનું. કા
સર્વિસ થાય, ધોવાય છે.
કઈ હગા છે, આપણે વાળું પાણી કરીને જવાનું. બેન છે અને મામા છે.
રોકાઈ જઈશું આજ. નિરાંતે મોડાકથી જઈશું.
હા સારું હાલો મિત્રો, તારે હા મામા ભણા બેસ્યું.
મામા ભાણા બેસીશું.
ચાલો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા. બહુ હેરાન થયા એની વાત પૂછોમાં. એક કલાકનું કામ હતું જે એમી
અમે કીધા વગરના ગયા ને એટલે જ હેરાન થયા.
એવું ન હોય, એવું ન હોય.
આયા ઘરે મને શું કે વો ધોળો ધોળાશું ઘડીક એમ કે
ના ના, પહેલા ધોળા જવાનો પ્લાન હતો, પછી સિહોર જવાનો પ્લાન હતો અને ફાઇનલી પછી પાલીતાણા જવાનો પ્લાન કર્યો. બરોબર છે. હવે મિત્રો રંધાઈ ગયેલું છે, તમને ભાખરી ભાખરી દેખાય છે. મિસ્ટરની સાયકલ બાયકલ નીકળી જ છે, પણ મિસ્ટર જો સાયકલ આવી એટલે હવે જલ્દી ઊભું થવું થવું કરી જ છે અને આમ કે હું લાઈટ થાય છે. તો સારું ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ અને આ ક્લિપની પહેલાં તમે આપણો જે મોબાઈલ શણગારી દીધો કમ્પ્લીટ એ તમને દેખાઈ જશે. બરોબર છે, તમે જોઈ જ લીધી હશે. તો સારું ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કન્ટિન્યુ આપણા આ ફોનમાંથી જ તે વિડીયો આવશે. તો thank you, support કરતા રહેજો બધા લોકો. સારું હાલો, કાલે નવા બ્લોગ સાથે મળીએ.
વરસાદ.